અમદાવાદનો ભારે ટ્રાફિક વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન રહેતો હોય છે પરંતુ આ ટ્રાફિક ભરૂચની ભૂમિ ચૌહાણ માટે જીવનરૂપી આશીર્વાદ સમાન બની રહ્યો ટ્રાફિકના કારણે તેઓ એર ઇન્ડિયાની લંડન જતી ફ્લાઇટ દસ મિનિટ માટે ચૂકી ગયા અને જેમાં તેમનો બચાવ થયો હતો ભરૂચની મેઘદૂત ટાઉનશિપમાં રહેવાસી અને સ્ટુડન્ટ વિઝા પર બે વર્ષથી લંડનમાં રહેતા ભૂમિ ચૌહાણ રજાઓમાં ભરૂચ આવ્યા હતા રજાઓ પૂર્ણ થતા ગતરોજ ક્રેશ થયેલ અમદાવાદ લંડન ફ્લાઇટ મારફતે જવાના હતા તેઓ વહેલી સવારે અમદાવાદ જવા માટે નીકળી ગયા હતા પરંતુ અમદાવાદના ટ્રાફિક જામમાં અટવાઈ જતા તેઓ બપોરે બાર અને વીસ મિનિટે એરપોર્ટ પર પહોંચ્યા હતા કે બાર અને દસે એરપોર્ટ પર બોર્ડિંગ લિસ્ટ બની જતા તેઓએ ફ્લાઇટ મિસ કરવાનો વારો આવ્યો હતો આ સમયે ગુસ્સામાં તેઓએ તેમનો બોર્ડિંગ પાસ પણ ફાડી નાખ્યો હતો અને એરપોર્ટની બહાર જ આવ્યા હતા જ્યાં તેઓને ફ્લાઇટ ક્રેશ થવાના સમાચાર મળતા જ તેઓ સ્તબ્ધ થઈ ગયા હતા અને ભગવાનનો આભાર માન્યો હતો માત્ર દસ મિનિટ માટે મોતને હાથ તાળી આપનાર ભૂમિ ચૌહાણે એવિએશન મિનિસ્ટ્રી અને એરલાઇન્સ કંપની એરોપ્લેનના સિક્યુરિટી ચેક અને પ્રોટોકોલ સાથે ભવિષ્યમાં કોઈ બાંધછોડ નહીં કરે તેવી માંગ કરી છે ભૂમિ ચૌહાણ તેમની દસ વર્ષની પુત્રીને ભરૂચ મૂકી અને લંડન જઈ રહ્યા હતા પરંતુ પ્લેન ક્રેશની ઘટનામાં તે બચાવ થયો હતો ત્યારે પરિવારજનો સાથે વાતતા તેઓની આંખમાંથી આંસુ સરી પડ્યા હતા પરિવારજનો પણ ભગવાનનો અને કુળદેવીનો આભાર માની રહ્યા છે એવું હતું કે આજ કાલે અમે એક ને દસની ફ્લાઇટ બુક કરાવી હતી અને અમે અહીંયાથી મોર્નિંગમાં વહેલા નીકળી ગયા હતા અને પણ પહોંચતા પહોંચતા અમને સમથિંગ બાર વીસ જેવું થઈ ગયું અને બાર દસ સુધી તો એ લોકોએ ગેટ ચેકિંગ જ કરવાનું બંધ કરી દીધું ખાલી એક વિન્ડો ખુલ્લી હતી મેં એમને રિક્વેસ્ટ બી કરી કે હવે ખાલી દસ મિનિટ મોડું થયું છે તો મને નીકળી જવા દો હું એટ ધ ટાઈમ તો હું એકલી જ હતી ત્યાં એટલે મેં એવું કીધું કે મને એકલી જ બાકી રહી છું તો મને નીકળી જવા દો પણ એ લોકોએ મને ના જ જવા દીધી એમનું બોર્ડિંગ પેસેન્જરનું લિસ્ટ ઓલમોસ્ટ પ્રિન્ટ આઉટ થઈ ગયું હતું તો એટલે અમારે પાછું ભરવું પડ્યું ને મારાથી ફ્લાઈટ ના જઈ શકાયું તમને ઘટનાની ખબર ક્યારે અમે ત્યાંથી નીકળી ગયા હતા અમે એરપોર્ટથી જસ્ટ બહાર જ આવ્યા હતા અને ત્યારે જ અમને ન્યૂઝ થ્રુ ખબર પડી કે એ જ ફ્લાઇટ મતલબ એવું ખબર પડી સ્ટાર્ટિંગમાં કે ફ્લાઇટ આવી રીતે લંડન જતું આવું થયું છે એન્ડ ધેન આઈડિયા આવી કે મારે જે ટ્રાવેલ કરવાનું હતું એ જ ફ્લાઇટમાં આવું થયું છે તમારું રિએક્શન શું હતું સૌથી પહેલું કે શરૂઆતમાં મારી સાથે ખોટું થયું મીન્સ થઈ ગઈ હતી ત્યારે એવું જ હતું કે દસ મિનિટ વીસ મિનિટ તો વેલ આવી જતા તો મારથી ત્યાં પહોંચી જવા બટ સાંભળ્યા પછી તો રિલીફ થયું કે સારું થયું કે હું એટેન્ડ ના કરી શકી પણ એક્ચ્યુઅલમાં જે થયું છે ઇન્સિડન્ટ આખો તે તો બહુ ખરાબ થયો છે ખાસા બધા લોકોના આવું ફેમિલીઝ આખી એ થઈ ગઈ છે તો એ સારું નથી જે બી છે તે તો

ત્યારે હવે તમને બસ હવે મેં એક જ એવી રિક્વેસ્ટ કરીશ એવિએશન કે આ એરલાઇન્સ વાળાને કે તમે ખાલી સેફટીને પ્રોટોકોલ્સ બધું પ્રોપરલી આપણે અહીંયા ઇન્ડિયામાં ફોલો થાય તો આવી ઘટના ફરીથી રિપીટ ના થઈ શકે ને આટલા બધા લોકોની ફેમિલીઝને આટલી બધી લાઈફ્સને જાનહાનિ ના પહોંચી શકે Thank you.